જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. આ બધું જોઈને તો અંદાજ આવી જ જતો હશે કદાચ હું બનાવવાના છે. તો આપણે તો મેથીના લાડવા બનાવીને ખાઈ લીધા છે, પણ ફરી પાછા મેથીના લાડવા બનાવી છે ને આ વખતે થોડાક મસાલા ગયા વખતે નાખ્યા એની કરતા થોડાક વધારે નાખવાના છે. ક્યાં વધારે છે એ પણ હમણાં બતાવું અને કોની માટે બનાવું છું એ પણ તમને આગળ આગળ બતાવતા જાઉં. તો જો વધારે મસાલામાં તો આપણે વધારે લીધી છે સારોળીના બી છે, ખસખસના બી છે, એલસી પાવડર છે અને બાકી બધું આપણે જે રેગ્યુલર જે નાખતા આપણે ડ્રાય ફ્રૂટ ને એ બધું આવશે. ગુંદર છે, ટોપરું છે, કાજુ, બદામ, મેથી, ઘઉંનો લોટ કરકરો, ઘી ગાયનું આપણે ઘરની દેશી ગીર ગાયનું અને હારે થોડોક બાવણો સાઈડમાં રાખો, જેમ જરૂર પડતી જાય એમ આપણે નાખતા જવું. પેલા આપણે મેથીનો કરકરો જે લોટ કરેલો છે એ નાખી દઈ અને પછી તરત જ તે પાછળ ઘઉંનો લોટ, એટલે બે લોટ શેકાઈ જાય એક હારે. તો આપણે લોટને તાપ તો છે થોડોક, પણ આમ તો લોટ છે એટલે આમાં હેકવા દેવું. પછી છેલ્લે આપણે હેકાઈ જાય પૂરેપૂરો લોટ અને મેથી, પછી આપણે નાખવાની છે અંદર ગોળ દેશી આપણો લોટ, મેથીનો લોટ અને આવડો પેલો ઘઉંનો લોટ બે જો મસ્ત હેકાઈ ગયા છે અને ઘી બધું છૂટું પડી ગયું છે. અને આખેલા આપણે લાડવાની પતિકા બનાવે એટલે ઘી વધારે નાખ્યું છે. લાડવા બનાવવાનું હોય તો ઘી ઓછું જ હવે, એટલે ગયા વખતે આપણે ઓછું હતું, આખેલા વધારે ઘી નાખ્યું કારણ કે પતિ. હવે નાખી દઈએ આપણે ગોળ. ગોળ નાખીને ઝાઝી ઘડી નથી રહેવા દેવાનું. ઘણી વાર બધા મસાલા છે ને ઘીમાં હેકવા પડતા હોય પછી અંદર બધા નાખતા હોય, પણ ચૂલા ઉપર બનાવવાનું મહત્વ જ એ છે કે એકે મસાલા આપણે ઘી આપણે હેકવા અગાઉ ન પડે, કારણ કે લોખંડનું તવલું ગરમ એટલું હોય અને ચૂલા ઉપર બનાવેલી વસ્તુ ઘડીકમાં ઠરતી નથી, ગરમ એટલી રહે. એટલે ઘીમાં અને આ લોટ શેકેલો હોય ને એમાં બધા મસાલા નાખીને, ગોળ છે કે આ બધો મસાલો સૂકો મેવો છે, તો એ ઓટોમેટિકલી ઠરે જાય, બધા મસાલા અંદર શેકાઈ જાય ઘીમાં. એટલા માટે કાજુ ને બદામ આપણે નથી શેક્યા, ખાલી ગુંદર તળી લીધો છે. તો આપણે અંદર જે કાંઈ ગોળ નાખ્યો હતો એ જો હેકાય અને લોટ અને ગળ બધું મિક્સ થઈ ગયું. એનું મેન કારણ ક્યાં બતાવ્યું, અહીંયા જો ઘી છૂટું પડી ગયું, એટલે ગળ પણ હેકાઈ ગયો છે અને લોટ પણ હેકાઈ ગયો છે અને બધું એક રહ અને એક મિક્સ થઈ ગયું. એટલે ઘી જે છે ને ગોળ નાખીને એટલે છૂટું પડે.
તો આપણો લોટ, ગળ અને મેથી ત્રણેય મસ્ત હેકાઈ ગયું છે, ઘી પણ નોખું પડી ગયું છે. બધા મસાલા આપણે અંદર નાખી દઈએ. તો પેલા બદામ, પછી કાજુ, ટોપરું, ગુંદર, આ છે ને પીપરું મૂળ અને ધોળા તીખાનો મસાલો છે એ નાખી દઈ. ને આ આપણે હૂંફનો પાવડર, કારણ કે શિયાળાના બધા મેન ઓહળિયા છે. ને આ છે એળસી પાવડર, એળસી આપણે થોડીક એવી જ નાખશું. ને આ છે સારોરી, ને આ છે આપણી ઝીણી સૂકી દ્રાક્ષ. અને અત્યાર સુધી કીધું નતું, આ આપણે ખસખસના બી. અને કહી દઉં કે આ લાડવા કોની માટે બને છે એમ લાડવા. તો આ બને છે આપણા સબસ્ક્રાઈબર માટે, જેણે મેં મેથીના લાડવા બનાવી અને યુટ્યુબમાં વીડિયો મૂક્યો તો એણે બધાએ બહુ જ ફોર્સ કર્યો કે ગમે એમ થાય અમને થોડાક થોડાક તો થોડાક બનાવીને મોકલો, થોડાક તો થોડાક તો બનાવીને મોકલો એમ. તો આ આપણે બધાને જેણે જેણે આપણને કીધું છે એને બધા એને મોકલવાના છે, એટલા માટે છે આ બનાવેલા. ને મેથીના લાડવા તો બધા બનાવતા જ હોય, ખાસ કરીને આપણા ગઢિયા બહુ બનાવતા. એને પૂછી જોવું કે આ કેમ બનાવતા અને આની ખાવાથી હું હું લાભ થાય, કારણ કે એને ખાઈ ખાય કે હો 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 એસી એસી વર્ષની ઉંમરના ગઢા માણા હોય ને પૂછવું કે એની એની નાની ઉંમરમાં હું હું ખાધેલું છે, એટલે આપણને જવાબ મળશે કે દેશી ઘરના બનાવેલા ઘી હોય, એમાં મેથી, એમાં ગુંદર, ખ ખ ના બી, આ બધોય મસાલો નાખીને આપણા ગઢિયા શાળામાં ખાતા. કારણ કે આ ખાધેલું છે ને એ આ નાયડું જે આનથી રીઢી થાય ને એટલે એકેય વસ્તુ ગમે એવું બનાવીને તમે પાવડર બહારથી મગાવીને ખાઓ કે બદામ એકલી પીવો તો ની નાયડું કે ને ઘીની નાયડું, આ ઘીની નાયડું કહેવાય. ઘીની નાયડું છે ને ગઢું માણા આ ઘી ખાધેલું હોય આવી રીતના આવું બધું બનાવી બનાવીને એ એની પચાસ વર્ષની ઉંમર થાય ને તો એ ઘીની નાયડું કહેવાય, એને એને વાંધો ન આવે. બસ. તો આપણે જો એટલા લાડવા વાળી લીધા છે અને એક સબસ્ક્રાઈબરે એમ કીધું હતું કે અમને પતિકા પાડીને મોકલજો, એની માટે આ પતિકા પાડીને મોકલવાનું છે, એટલા માટે આને આપણે આમાં મૂકી દીધું અને આના લાડવા વાળી દીધા. તો બની ગયા છે આપણા મેથી અને ઘઉંના લોટના મિક્સ લાડવા.